અમદાવાદની માઉન્ટ કાર્મેલ સ્કૂલનો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ ગેરી અને આરએનબી વિભાગ દ્વારા રજૂ કરાયો હતો. આ રિપોર્ટમાં સ્કૂલનું બિલ્ડિંગ નેવ્યાશી પોઈન્ટ સુડતાલીસ ટકા ભયજનક હોવાનું સામે આવ્યું હતું, જેથી આજે એનએસયુઆઈની આગેવાની હેઠળ વાલીઓ દ્વારા અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે રિપોર્ટ સામે વાંધો ઉઠાવવામાં આવ્યો.
અમને અત્યારે આ જાણ કરવામાં આવી છે કે સ્કૂલ પાછી શિફ્ટ કરવા માટે રેડી છે અને હવે અમને આ રિપોર્ટ જે કરાયા છે એની ઉપર ડાઉટ છે, એટલે અમે અત્યારે ડીઈઓમાં અરજી કરી છે કે આ રિપોર્ટ ફરીથી કરવા અમારી અપીલ છે.
તો એનએસયુઆઈના પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ આ બાબતે જણાવ્યું.
અમે આજે ડીઈઓ કચેરીએ વાલીઓ તરીકે માંગણી લઈને આવ્યા હતા કે આપ આની તપાસ કરાવો. જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો બ્રિજ જર્જરિત થાય અથવા તો બ્રિજમાં ખામી દેખાય તો આઈઆઈટી રૂડકી જોડે બ્રિજની તપાસ કરાવવામાં આવે, એ જ રીતે આને પણ ક્યાંક નિષ્પક્ષ રીતે ફરીવાર રીસર્વે કરાવવામાં આવે.
ત્યારે વાલીઓ અને એનએસયુઆઈના વિરોધને લઈને અમદાવાદના DEO રોહિત ચૌધરીએ જણાવ્યું.
વાલીઓ દ્વારા અહીંયા વાંધા અરજી રજૂ કરવા માટે અહીંયા વાલી એસોસિએશન આવ્યું હતું. એમનો વાંધો છે કે આ રિપોર્ટ જે છે એ રિપોર્ટ જે છે એ ખોટો છે તેવી એમની રજૂઆત છે. અત્યારે જે છે જે સ્કૂલ ટ્રાન્સફર સત્વરે જો નેવ્યાસી પોઈન્ટ સુડતાલીસ ટકા ડાઉટફુલ કેટેગરીમાં હોય તો સ્કૂલની અંદર વિદ્યાર્થીઓને બેસાડવા હિતાવહ જણાતા નથી, પરંતુ વાલીઓ દ્વારા અહીંયા જે રીતે રજૂઆત આપી છે તે રજૂઆતને જોતા અમે સત્વરે આ એમની વાંધા અરજી અમારી વડી કચેરીને મોકલી આપીએ છીએ.
વધુમાં તેમણે કહ્યું કે વાલીઓની આ વાંધા અરજી અમે વડી કચેરીને મોકલી આપીશું અને તેના દ્વારા આગળની જે સૂચના કે આદેશ મળશે તે પ્રમાણે અમે આગળની કાર્યવાહી કરીશું. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.